નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટના વિશે. એર ઇન્ડિયાનું એક વિમાન આજે બપોરના સમયે અમદાવાદથી લંડન જવા માટે જ્યારે રવાના થયું ત્યારે ટેકઓફના 2 મિનિટની અંદર જ, આમ તો 1 મિનિટની અંદર એ વિમાન છે એ ક્રેશ થયું અને આ દુર્ઘટનામાં 242 જે મુસાફરો હતા એ બધા જ મુસાફરો આ વિમાન દુર્ઘટનાનો ભોગ બન્યા. એટલું જ નહીં, વિમાન જે જગ્યાએ ક્રેશ થયું એ બીજે મેડિકલ કોલેજની જે હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં લંચ લેતા હતા અને એ સમયે એમાંથી ઘણા વિદ્યાર્થીઓને ઈજા પણ થઈ અને 2-3 વિદ્યાર્થીઓના પણ એ વિમાન દુર્ઘટનામાં મોત થયા. માત્ર ગુજરાત નહીં, આખા દેશને હચમચાવી મૂકતી એવી એક આ દુર્ઘટના છે સાહેબ. આખા દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વિમાન દુર્ઘટનામાં જે લોકો ભોગ બન્યા એના પરિવારજનોનો જે આક્રંદ છે એ પણ આપણું હૈયું હચમચાવી મૂકે તેવું છે. ગૃહમંત્રી અમિત શાહ પણ આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતની મુલાકાતે આવે એવી સંભાવના વ્યક્ત કરાઈ છે. અને આ વિમાન દુર્ઘટનામાં સાહેબ સૌથી મોટી વાત તો એ છે, દુઃખના સમાચાર એ છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ વિમાન દુર્ઘટનામાં એમનું પણ નિધન થયું છે સાહેબ. ગુજરાતને એના પરિવારને તો ખોટ પડી જ હોય. જે જે લોકો વિમાન દુર્ઘટનામાં જેના મૃત્યુ થયા છે દરેક પરિવારને તો એની ખોટ પડી જ છે સાહેબ. પણ વિજયભાઈ રૂપાણીના નિધનથી ગુજરાતના રાજકારણમાં એક શૂન્યાવકાશ સર્જાયો છે. એક સૌમ્ય વ્યક્તિત્વ અને એક નિર્વિવાદ મુખ્યમંત્રી તરીકે એમણે કામ કર્યું સાહેબ, અને સરળતા એમને કોઈ પણ માણસ આસાનીથી મળી શકતા હતા. આવું એમનું એક સરસ મિલનસાર સ્વભાવના મુખ્યમંત્રી ગુજરાતે ગુમાવ્યા છે. ગુજરાતની એની ખોટ ક્યારેય પૂરાશે નહીં. એ પણ લંડન જતા હતા. બપોરના 1:38 વિમાન ટેકઓફ થયું, ઉપડ્યું અને માત્ર 45 સેકન્ડ કે 1 મિનિટની અંદર જ એ ક્રેશ થયું. એનો અર્થ એ થયો કે હજુ વિમાન છે એ અમદાવાદની ભૌગોલિક ભૂમિ ઉપર જ હતું અને જે જગ્યાએ ક્રેશ થયું ત્યાં બીજે મેડિકલ કોલેજના સ્ટુડન્ટ છે એની હોસ્ટેલ હતી અને એ વખતે હોસ્ટેલમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં હાજર હતા, એ પણ આ અકસ્માતનો ભોગ બન્યા.
અને નવાઈની વાત તો, સૌથી દુઃખની વાત તો એ છે સાહેબ, કે દુર્ઘટનાના થોડાક મિનિટોની અંદર બચાવ કામગીરી તે શરૂ કરી દેવામાં આવી હતી. પછી ફાયર બ્રિગેડ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રેવન્યુ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય સાહેબ, પરંતુ સવાલ એ હતો કે ત્યાં એટલી બધી ગરમી ફેલાણી, આગ જે થઈ, કારણ કે વિમાનની અંદર 1 લાખ લીટર કરતાં વધુ પેટ્રોલ હતું અને આટલો બધા પેટ્રોલનો વિસ્ફોટ જ્યારે એક સાથે થાય ત્યારે એના અડધો કિલોમીટર સુધી તો તમને તાપ એટલો બધો લાગે કે તમે એની નજીક જઈ જ ન શકો. એટલે બચાવ કામગીરી કરવાવાળા જે લોકો હતા એ પણ ત્યાં છેક સુધી જઈ શકે નહોતા, એટલું તો એ તાપમાન ઊંચું હતું એમ. અને વિમાન હજુ રવાના થયું હતું લંડન જવા માટે સાહેબ, એટલે એની ઈંધણની ટાંકી, પેટ્રોલની ટાંકી તો ફૂલ હતી, થોડું ઘણું પેટ્રોલ કે એમાં વપરાયું નહોતું. અને જેવો ધડાકો થયો સાહેબ, એવું આજુબાજુ બિલ્ડિંગની અંદર પણ આગ પ્રસરી. કેટલાક વાહનો હતા એ પણ આગની અંદર ભસ્મીભૂત થઈ ગયા. અને અકસ્માત એટલો બધો ભયંકર હતો સાહેબ કે કોઈ મૃતદેહની ઓળખ થઈ શકે એવી સ્થિતિ જ નથી. ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને એના ઉપરથી એ પરિવારના જે સ્વજનો છે એમને મૃતદેહ છે એ સોંપવામાં આવશે. ઘટના આખી એટલી દુઃખદાયક છે સાહેબ, માત્ર અમદાવાદ નહીં, ગુજરાત નહીં, આખો દેશ છે એ શોકમાં ડૂબી ગયો છે. અને વિમાન ક્રેશ થયું એવા સમાચાર મળ્યા એટલે રાજ્યના મુખ્યમંત્રીથી માંડીને આરોગ્ય મંત્રીને જે કાંઈ જવાબદાર લોકો હતા એ બધા તરત જ સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા. કેન્દ્ર સરકારે પણ તમામ મદદની ખાતરી આપી. પરંતુ તમે જુઓ, જે લોકો સપનાઓ લઈને લંડન જતા હતા, જે લોકો એના સગાઓને મળવા માટે થઈને લંડન જતા હતા, જે લોકો કોઈ વિદેશથી અહીંયા આવ્યા હતા, બ્રિટિશ નાગરિકો પણ ઘણા હતા એની અંદર, એ ત્યાં જતા હતા સાહેબ. અને એવું કહેવાય છે કે અમારા ભાવનગરનું પણ એક પરિવારના સંબંધી છે, એ પણ આ વિમાનની અંદર સવાર હતા અને એમનું પણ એ દુર્ઘટનામાં નિધન થયું છે. કોઈ કોઈને બચાવી શકે એવી સ્થિતિ તો નહોતી, પણ બહારનું જે બચાવ કાર્ય છે એ પણ સાહેબ થઈ શકતું નહોતું. એટલી પ્રચંડ ગરમી હતી, પ્રચંડ ગરમી. આપણે ખાલી ગેસનો એક બાટલો ફાટ્યો હોય ને તો એ નથી જઈ શકતા. જ્યારે 1 લાખ લીટર ભરેલી ઈંધણની જે ટાંકી છે સાહેબ, એમાં જ્યારે વિસ્ફોટ થાય એ બહુ ભયંકર સ્થિતિ હોય છે. અને આમ છતાંય સાહેબ આપણા બચાવ કામગીરી જે છે, રાહતકર્મીઓ જે છે, પછી ફાયર બ્રિગેડ હોય, પોલીસ વિભાગ હોય, કલેક્ટર સ્તરનો વિભાગ હોય, મ્યુનિસિપલ કમિશનર કોર્પોરેશન સ્તરનો વિભાગ હોય, જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, બધાએ ખૂબ મદદ કરી સાહેબ. મિનિટોની અંદર મદદ પહોંચાડી.
પરંતુ દુર્ભાગ્યે કોઈને બચાવી શક્યા નહીં. આ એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. એ કઈ રીતથી થયો એની વિગતો હજુ આવી નથી. હજુ 2 દિવસ લાગશે અંદરના બધા સમાચારો આવવા માટે થઈને. આજુબાજુ બીજું કેટલું નુકસાન થયું, બીજા કોઈ જે ઈજાગ્રસ્ત છે એમાંથી કોઈનું ડેથ થયું કે નહીં, એટલે મૃત્યુઆંક છે એ સાહેબ 250થી 300ની વચ્ચે રહેશે એવા શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે 242 તો અંદર સવાર હતા જ મુસાફરો, ક્રૂ મેમ્બર સહિત, પ્લસ બહાર વિમાન પડ્યું એની હિસાબે જેને ઈજા થઈ હોય અથવા કોઈનું મૃત્યુ થયું હોય, એવી બધી જે ઘટનાઓ છે એ હજી બહાર આવતા થોડોક સમય લાગશે. તંત્રનું કામ તો અત્યારે કોઈ પણ ભોગે બચાવ કરવાનું હોય છે, વિગતો આપવાનું હોતું નથી અને મીડિયાએ પણ એની પાસે તાત્કાલિક કોઈ વિગતોની અપેક્ષા રાખવી ન જોઈએ. જે લોકો ઘાયલ થયા છે એ ઝડપથી સાજા થઈ જાય એવું મુખ્યમંત્રીથી માંડીને વડાપ્રધાન અને ગૃહ રાજ્યમંત્રીએ પણ એવી સૂચનાઓ અને એવી પ્રાર્થનાઓ ભગવાનને કરી છે. એમને સરકારે એના તરફથી જે કાંઈ કરવું ઘટે એ ચોક્કસ કર્યું છે, પરંતુ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. માત્ર પ્લેન ટેકઓફ થયાના 2 જ 1 મિનિટની અંદર આવી એક મોટી ભયાનક દુર્ઘટના બની જાય એવી કલ્પના સાહેબ કોઈએ ન કરી હોય. અત્યારે પણ બચાવ કામગીરી ચાલુ છે. જે લોકો ઘાયલ થયા છે એને સરકારી હોસ્પિટલની અંદર ઉત્તમ સારવાર આપવામાં આવી રહી છે. સરકાર પણ એમાં ખૂબ સજાગ છે. એના જે સગા સંબંધીઓ છે એની પણ ત્યાં રહેવા જમવાની વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવી છે. ડીએનએ ટેસ્ટ થશે એ પછી જ સાહેબ એ મૃતદેહો છે એને સોંપવામાં આવશે, કારણ કે કોઈ પણ મૃતદેહની સીધી ઓળખ થઈ શકે એવી સ્થિતિમાં છે જ નહીં. અને આપણને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ ગુજરાતમાં ઘટના બની છે સાહેબ. મોટાભાગમાં એમાં ભારતીય મુસાફરો હતા, થોડાક બ્રિટિશના હતા, એકાદ બે કેનેડિયન નાગરિક પણ હતા. અને ગુજરાતમાં જ્યારે આ ઘટના બનતી હોય અમદાવાદ જેવા શહેરની અંદર, ત્યારે એનો શોક છે એ ગુજરાતના અંદરના ગામડા સુધી સાહેબ પહોંચતો હોય છે. લોકો ખૂબ દુઃખી છે. જે લોકો ભોગ બન્યા છે એના પરિવાર પ્રત્યે સૌની સંવેદના છે, આપણી પણ સંવેદના છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે જે લોકો ઘાયલ થયા છે ઝડપથી સાજા થઈ જાય, આ દુર્ઘટનાનો મૃત્યુ હવે વધે નહીં, અને જે લોકો અહીંયા દિવંગતિને પામ્યા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના. અસ્તુ.